ભાઈબીજના દિવસે બહેનો પોતાના ભાઈને પોતાના ઘરે જમવા બોલાવે છે અને તેમની લાંબી ઉંમર અને સુખ સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. આ દિવસે ખાસ કરીને નીચે મુજબનું ભોજન બનાવવાનો રિવાજ છે. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મીઠાઈ. ભાઈનું મોં મીઠું કરાવવા માટે ખાસ મીઠાઈ બનાવવામાં આવે છે. દિવાળી પછીનો તહેવાર હોવાથી ઘણીવાર ઘરમાં બનાવેલી મીઠાઈઓ જેમ કે બરફી, લાડુ, ગુલાબ જાંબુ કે પછી માખણ મિશ્રી પણ ખવડાવવામાં આવે છે. ખાસ થાળી. ઘણી જગ્યાએ ભાઈને ભાવતું અને પરંપરાગત ભોજન બનાવવામાં આવે છે. અમુક જગ્યાએ દિવાળીમાં ગળ્યું વધારે ખવાયું હોવાથી આ દિવસે ખીચડી, કઢી, શાક, રોટલા અથવા મીઠાઈ સાથેની સંપૂર્ણ ગુજરાતી થાળી બનાવવાનું પણ મહત્વ છે. વિવિધ વાનગીઓ. તમે ભાઈની પસંદગી અનુસાર અન્ય વાનગીઓ પણ બનાવી શકો છો, જેમ કે શાક, રીંગણ બટેટાનું શાક, પનીરની કોઈ વાનગી, જેમ કે શાહી પનીર કે પછી તિથિ અનુસાર લસણ ડુંગળી વગરનું શાક, ફરસાણ, ખમણ, ઢોકળા કે પછી ભાઈને ભાવતા નાસ્તા. પ્રસાદ તરીકે દૂધપાક કે ખીર જેવી વાનગીઓ પણ શુભ ગણાય છે. મુખ્ય ઉદ્દેશ્ય પ્રેમ અને સ્નેહથી ભાઈને પોતાના હાથે ભોજન કરાવવાનો હોય છે, તેથી તમે તમારા ભાઈને જે વાનગીઓ સૌથી વધુ પ્રિય હોય તે બનાવી શકો છો. નોંધ: ભાઈને તિલક કરીને જમાડ્યા પછી જ બહેનોએ ભોજન કરવું જોઈએ, એવો રિવાજ પણ હોય છે.